તો રાજકોટ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનો ખેડૂતોએ gherao કર્યો. ઉપલેટાના મોટી પાનેલી ગામે ભાજપનું સ્નેહ મિલન યોજાયું હતું. સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી. ધારાસભ્યને રસ્તા વચ્ચે ઊભા રાખી ખેડૂતોએ વેદના ઠાલવી હતી. 2 હેક્ટર નહીં પણ સંપૂર્ણ બગડેલા પાક પર સહાય આપવા માંગ કરવામાં આવી. ખેડૂતોની ઉગ્ર રજૂઆત સામે ધારાસભ્યએ આશ્વાસન આપ્યું છે.
એ તમારી વાત છે. હાલો. પાણી આ થાવ ને હવે બીજું હું હવે.
નહીં, મારે ખાતરી જોઈ છે સાહેબ પાસે કે અમારી પાનેલીની માંડવી.
એ તમારી વાત છે. હાલો.
મગફળીની ખરીદી, તો મગફળી જે નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવે છે તેમની હાલ કોઈ તારીખ રજૂઆત કરવામાં એવી આવેલી કે તારીખ બહાર પાડવામાં આવે, પણ નાફેડ દ્વારા પણ કોઈ તારીખ બહાર પાડવામાં આવેલ નથી અને ધારાસભ્યને પણ ખબર નથી કે નાફેડની ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે, જેની રજૂઆત એ કરવામાં આવેલી. બાદમાં મગફળી જે કેટલી ખરીદવામાં આવશે, ગત વર્ષ જે 200 મણની ખરીદી કરવામાં આવતી તે આ વર્ષમાં નાફેડ દ્વારા કે સરકાર દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવેલ કે મગફળી અમે કેટલી ખરીદશું. અને હાલ જે મગફળી જે પલળી ગઈ છે તે પલળેલી મગફળી તમામ સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે તેવી ધારાસભ્યની રજૂઆત કરવામાં આવેલી અને જે બાહેંધરી લેવામાં આવેલી કે તમે બાહેંધરી આપો, તો ધારાસભ્યએ તે બાબતે કોઈ બાહેંધરી આપવામાં આવેલ નથી. અને જે મગફળી છે તે ખુલ્લી બજારમાં 500 રૂપિયાના મણમાં જાય તો ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં નુકસાન જાય એમ છે.
અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું, તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો ગામના અને ખાસ કરીને જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે.